કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી અંગે પ્રશ્ન ચાલી રહ્યો છે. પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જતા લોકો ત્રાહિમામ થયા છે. લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ યોગ્ય ઉકેલ નહીં આવતા લોકોએ રોડ ઉપર ઉતરી ટ્રાફિકનો જામ કર્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીનો પોકાર વધ્યો છે, ત્યારે બીજી બાજુ શહેરના કુંભારવાડા વિસ્તારમાં આશાપુરા મામાની દેરી નજીક વિસ્તારના પીવાના પાણી સાથે ગટરની લાઈન ભળી ગયા હોવાની ફરિયાદ ઉઠી છે. લોકોએ દુર્ગંધવાળું પાણી વિતરિત થઈ રહ્યું છે. આ સંદર્ભે રજૂઆતના અંતે પણ કોઈ ઉકેલ નહીં આવતા લોકો દ્વારા રસ્તા ઉપર ઉતરી સ્થાનિકોએ રોડને ચક્કાજામ કરી પોતાનો વિરોધ દર્શાવ્યો છે. કુંભારવાડા વિસ્તારના સ્થાનિકોએ રોડ ઉપર ઉતરી પોતાનો વિરોધ નોંધાવતા કુંભારવાડાથી નારી જવાનો રોડ બંધ કરી ટ્રાફિક જામ સર્જ્યો હતો. રોડ બંધ કરાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે અને દૂષિત પાણીથી લોકો પરેશાન થતા આ દ્રશ્યો સેવાઈ રહ્યા છે.
તો જાય તો બોલે એમ કે પાણી પીવાનું આ વાપરવાનું આમ લાગે કે એમ કેમ.
કે બેન, તમારું નામ?
મારું નામ છે રાધનપુરી કુદરુ નિશાબેન. અમે પાણીની સમસ્યા માટે ફોન કરી રહ્યા હતા. ક્યાંયથી પાણીની સુવિધા અમને મળતી નથી. જો ફોન કરીએ તો એમ કે તમે ગટરની અરજી લખાવો, બરાબર છે. ગટરવાળો આવે, ગટર કચરો કાઢી જાય, પાણી કાઢી જાય, પાછી એની પરિસ્થિતિ રહે. પાણી તો એની જ મળે છે. સમય મીડિયાવાળાને અમે જ્યારે બોલાવીએ ત્યારે 4-5 દિવસની એને પાણીની શાંતિ થઈ જાય છે. તો અમને કાયમ માટે પાણીની શાંતિ ન થાય એવું કેમ થાય છે એમ અવારનવાર? તો સારું પાણી મળે એ માટે આ લોકોએ તાત્કાલિક વહીવટ કરવા પડે. આટલા ખર્ચે આટલી મોટી ટાંકી જો બનાવી હોય, એનું ઉદ્ઘાટન થઈ ગયું છે, તમને એનું પાણી મળશે. પણ અત્યાર સુધી અમને ગટરનું જ પાણી મળ્યું, સારું પાણી જ નથી મળ્યું. પાછા અમને નવી લાઈનો લઈ દીધી છે, તો નવી લાઈનમાં એ જ પાણીની સુવિધા, તો સારું પાણી ક્યારે?